ભાઈ, ફટાફટ વોટ્સએપ ચેક કર.
અરે, કાલ રાત્રે જોઈ બોલાવી તો.
બે નાગા, કોલેજના ગ્રુપનો મેસેજ જો.
એની માને, કોલેજમાંથી માથેરાન લઈ જાય છે?
ભાઈ, બૂમ પડાઈ દેવાની થાય છે તો જઈને.
હો, તો જઈને તારે એક્સ મેડમ ધક્કો મેલીશું.
ભાઈ, તો આગળ કેવું વાતાવરણ હશે તને ખબર છે? હું તો તો જઈને શાહરુખ ખાનની જેમ બે ટોકા પરા કરીને ફોટો પડાય, કિરણ.
રેવા દે, પોઝ ઓછો, ઓર્ગેઝમ વધારે લાગે છે. તારો ભાઈ તો તો જઈને બોટલ જ તોડશે. માહોલ પૂરા વીવી save water, drink beer, that's it.
હું તો તો જઈને કપલ ફોટો પડાય.
કોના, પ્રિન્સિપલ જોડે?
હા, એમના ખભા પર માથું મેલીને પેલું ગીત મેલ છે, માંગ મેરી ભરો.
એક કામ કરું, મેસેજ તો કરું, આપણા ગ્રુપમાં કોણ કોણ આવવાનું છે?
પોલ નાખી દે.
ડન.
એની માને, મારા વાડી તો રેડી. હરી તું ગાડું મારું ક્યાં લઈ જાય. એટલે લીલે, તારા વાળી ચમ વિભીષણ નીકળ્યો અને તો નોમો વોટ આલ્યો?
એને ખબર છે, હું તો જઈને રાવણ જેવી હરકતો કરે ને એટલે.
જોજે, મારા વાળી એસીમાં વોટ આલ્યો.
એ તો દુર્યોધન નેહરી.
જવા દે તને, હું તો નહીં આવતો.
હું એ નહીં આવતો.
અલ્યા, તમારા બેમાંથી કોઈ નહીં આવે? It's okay યાર, હું તમને ફોર્સ તો ના કરી શકું ને. હવે મારા જબરજસ્તી નિકિતા જોડે ટ્રીપ એન્જોય કરવી પડશે. It's okay.
હમકો તો અપનો ને લૂંટા.
इस रोडवे में कहाँ दम था?
Few moments later.
એ ગરીબો, ભાઈ તો હેડ્યો માથેરાન નિકિતા જોડે મેમરી બનાવવા. તમે બાપાને ગમે તે ગોરી આલ દેજો. હરી તું ગાડું મારું ક્યાં લઈ જાય કોઈ ન જાણું.
હા, જા જા, તને તો મારી માતા જોશે.
લેર, પેલો જ જ્યો. હવે આપણે આપણું કલેક્શન જોઈએ.
અલે, ભગત ક્યાં છે?
મેકઆઉટ કરવા.
હે?
કોલેજમાંથી સેમિનાર અટેન્ડ કરવા ગયો.
અચ્છા, તો ઠીક. આ ન્યૂઝ જુઓ. બ્રેકિંગ ન્યૂઝ, ધ્યાનથી સાંભળજો લુખાઓ. ગુજરાતથી માથેરાન જતી કોલેજ બસ થઈ ગઈ હાઈજેક. છોકરાઓની ગાંડ અને એમના ભવિષ્ય બંને ખતરામાં.
હરી તું ગાડું મારું ક્યાં લઈ જાય.
કાંઈ ના જાણું.
બરોબર છે, બરોબર છે, જય હો.